આનંદપુર નામનું એક નાનકડું ગામ હતું. આ ગામમાં બધા લોકો સુખી હતા, પણ કેટલાક લોકો ખૂબ જ ગરીબ હતા. એમાંનો એક હતો રામુ સુથાર. રામુ ખૂબ જ મહેનતુ અને ઈમાનદાર હતો, પણ એના નસીબમાં ગરીબી લખાઈ ગઈ હતી. એના હાથમાં કમાણી ઓછી આવતી અને માન માન પેટિયું રડતો. એ લાકડામાંથી સુંદર ખુરશીઓ, ટેબલો અને રમકડા બનાવતો, પણ એને બહુ પૈસા ઓછા મળતા. રામુનું એક મોટું સપનું હતું કે એક દિવસ તે રાજાના મહેલમાં કામ કરે. રાજા ધર્મપાલ ખૂબ જ દયાળુ અને ન્યાયી હતા અને તેમને કલા અને કારીગરોની ખૂબ કદર હતી. રામુ કાયમ વિચારતો, જો મને એકવાર રાજાના મહેલમાં કામ કરવાની તક મળે તો હું મારી કારીગરી બતાવી દઉં. પણ આ તો ગરીબ માણસ, રાજા સુધી પહોંચવું કઈ રીતે? રામુની પત્ની જમના પણ ખૂબ જ ભલી અને મહેનતુ હતી. તે કાયમ રામુને હિંમત આપતી, તમે ચિંતા ન કરો, મહેનત ક્યારેય એળે નથી જતી. એક દિવસ તમારું સપનું જરૂર પૂરું થશે. એક દિવસ રાજા ધર્મપાલે પોતાના મહેલનું સમારકામ કરવાનું નક્કી કર્યું. તેમણે આખા રાજ્યમાંથી શ્રેષ્ઠ કારીગરોને બોલાવ્યા. રામુને આ સમાચાર મળ્યા. એને લાગ્યું કે આ તેના માટે એક મોટો મોકો છે, પણ તેને રાજાના દરબારમાં કઈ રીતે જવું એ સમજાતું નહોતું. તેની પાસે કોઈ ઓળખાણ નહોતી, એટલે રામુ નિરાશ થઈ ગયો. એને લાગ્યું કે એનું સપનું ક્યારેય પૂરું નહીં થાય. તે પોતાના કામમાં લાગી ગયો અને લાકડામાંથી એક સુંદર લાકડાનો હાથી બનાવવા લાગ્યો. તે હાથી એટલો જીવંત લાગતો હતો કે જાણે તે હમણાં જ ચાલવા માંડશે. આ બાજુ રાજાના કારભારી ચતુર્મલ આખા રાજ્યમાં શ્રેષ્ઠ સુથારને શોધી રહ્યા હતા.
ચતુર્મલ સ્વભાવે થોડા ઘમંડી હતા અને તેમને ગરીબ માણસોની કદર નહોતી. ચતુર્મલે પોતાના માણસોને કહ્યું, જુઓ, મારે સૌથી શ્રેષ્ઠ સુથાર જોઈએ છે. કોઈ ગરીબ માણસ મારા મહેલમાં પગ ન મૂકે. ચતુર્મલના માણસો આખા રાજ્યમાં ફરવા લાગ્યા. તેઓ મોટા મોટા સુથારોને મળ્યા અને તેમની કારીગરી જોઈ. કોઈ પણ રાજાના મહેલ માટે યોગ્ય લાગતું નહોતું. રામુ આ બધું જાણતો નહોતો. તે પોતાના કામમાં જ વ્યસ્ત હતો અને સુંદર લાકડાનો હાથી બનાવી રહ્યો હતો. તેને ખબર નહોતી કે તેનું આ નાનકડું કામ જ એક દિવસ તેને રાજાના મહેલ સુધી પહોંચાડશે. રામુ સુથાર પોતાના લાકડાના હાથીને આખરી ઓપ આપી રહ્યો હતો. તે એટલો મગ્ન હતો કે તેને આજુબાજુની કોઈ ખબર નહોતી. તેણે હાથીને રંગીન બનાવ્યો અને એની આંખોમાં રોશની ભરી. એક દિવસ રાજા ધર્મપાલ પોતાના મંત્રી અને કારભારી ચતુર્મલ સાથે શિકારે નીકળ્યા. જંગલમાંથી પસાર થતી વખતે એમનો રસ્તો ભૂલાઈ ગયો. તેઓ આનંદપુર પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે રાજાના રથનું એક પૈડું અચાનક તૂટી ગયું. રથ ત્યાં જ અટકી ગયો. રાજા અને તેમના સાથીઓ ચિંતામાં મુકાયા. જંગલની વચ્ચે રથને ઠીક કઈ રીતે કરવો એ સમજાતું નહોતું. ચતુર્મલે તરત જ પોતાના માણસોને આજુબાજુ કોઈ સુથારને શોધવા મોકલ્યા. માણસો દોડતા દોડતા આનંદપુર ગામમાં પહોંચ્યા. તેમણે જોયું કે ગામમાં એક નાનકડી ઝૂંપડી પાસે એક વૃદ્ધ સુથાર લાકડાનું કામ કરી રહ્યો હતો. તે હતો રામુ.
એક માણસે આપતા આપતા કહ્યું, અરે ભાઈ, રાજાનો રથ તૂટી ગયો છે, ઝડપથી ચાલ, એને ઠીક કરવો પડશે. રામુ આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. રાજાનો રથ, તે પણ મારા ગામ પાસે? એ તરત જ પોતાના સાધનો લઈને રથ પાસે પહોંચી ગયો. રાજા ધર્મપાલ અને ચતુર્મલ રથ પાસે ઊભા હતા. ચતુર્મલ રામુને જોઈને થોડા નારાજ થયા. અરે, આટલો ગરીબ સુથાર શું કામ કરશે? આ તો રાજાનો રથ છે. પણ રાજા ધર્મપાલ દયાળુ હતા. તેમણે રામુને કહ્યું, તું આ રથ રિપેર કરી શકીશ? એટલે રામુએ નમ્રતાપૂર્વક કહ્યું, મહારાજ, હું પૂરી કોશિશ કરીશ. રામુએ ધ્યાનથી રથના પૈડાને જોયું. તેણે જોયું કે પૈડામાં એક મોટી તિરાડ હતી. તેણે તરત જ પોતાના સાધનો કાઢ્યા અને પૈડાને રિપેર કરવાનું શરૂ કર્યું. રામુએ એટલી કુશળતાથી કામ કર્યું કે થોડા સમયમાં પૈડું ઠીક થઈ ગયું. તેણે પૈડાને એટલું મજબૂત બનાવ્યું કે તે પહેલા કરતા પણ સારું દેખાતું હતું. રાજા ધર્મપાલ અને ચતુર્મલ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ રામુની કારીગરી જોઈને ખૂબ પ્રભાવિત થયા. વાહ, તે તો કમાલ કરી દીધી. રાજાએ કહ્યું, તારું નામ શું છે? એટલે રામુએ નમ્રતાપૂર્વક જવાબ આપ્યો કે મહારાજ, મારું નામ રામુ સુથાર છે. ચતુર્મલે પણ પોતાની ભૂલ સ્વીકારી. તેમને લાગતું હતું કે તેમણે રામુને ખોટી રીતે જજ કર્યો હતો. રાજા ધર્મપાલ રામુની કારીગરીથી એટલા ખુશ થયા કે તેમણે તેને ઇનામ આપવાનું નક્કી કર્યું. રામુ, તું ખૂબ જ કુશળ કારીગર છે. હું તને મારા મહેલમાં કામ કરવા બોલાવું છું. તું મારા મહેલનું સમારકામ કરીશ? રામુ આ સાંભળીને ખુશીથી ઝૂમી ઉઠ્યો.
એનું સપનું સાકાર થવા જઈ રહ્યું હતું. એને વિશ્વાસ નહોતો આવતો કે એક અકસ્માત તેને રાજાના મહેલ સુધી લઈ જશે. આ એની જિંદગીની સૌથી અણધારી મુલાકાત હતી. રામુ સુથાર રાજાના મહેલમાં કામ કરવા લાગ્યો. તેણે મહેલના જુદા જુદા ભાગોમાં સુંદર કોતરણી કરી અને જૂના ફર્નિચરનું સમારકામ કર્યું. તેની કારીગરી એટલી અદ્ભુત હતી કે રાજા ધર્મપાલ એનાથી ખૂબ ખુશ થયા. રામુ મહેનતુ હતો અને તે હંમેશા પોતાનું કામ પૂરી નિષ્ઠાથી કરતો. એને જોઈને બીજા સુથારો પણ પ્રભાવિત થયા. રાજા તેને ખૂબ માન આપતા અને કાયમ એના કામના વખાણ કરતા. પણ મહેલમાં કેટલાક એવા લોકો પણ હતા જે રામુની પ્રગતિ જોઈને ઈર્ષા કરતા હતા. કારભારી ચતુર્મલ, જે પેલા રામુને નીચો સમજતા હતા, એમને રામુનું સન્માન ગમતું નહોતું. એમને લાગતું હતું કે રામુ એક ગરીબ સુથાર છે અને તે આટલો મોટો કેવી રીતે બની શકે? ચતુર્મલે મહેલના બીજા સુથારોને રામુ વિરુદ્ધ ભડકાવવાનું શરૂ કર્યું. આ રામુ તો નસીબદાર છે, એને રાજાએ તક આપી છે, એ કોઈ મોટો કારીગર નથી. કેટલાક સુથારો ચતુર્મલની વાતમાં આવી ગયા. તેમને પણ રામુની ઈર્ષા થતી હતી. તેમણે રામુને હેરાન કરવાનું શરૂ કર્યું. તેઓ તેના કામમાં અડચણો ઊભી કરતા અને તેની મજાક ઉડાવતા. એક દિવસ ચતુર્મલને રામુએ એક મુશ્કેલ કામ સોંપ્યું. તેમણે રામુને એક વિશાળ અને સુંદર ઝુમર બનાવવાનું કહ્યું, જે આખી રાત ચમકે.
ચતુર્મલને લાગતું હતું કે રામુ આ કામ ક્યારેય કરી શકશે નહીં અને એ રાજાની નજરમાં નીચો પડશે. રામુએ ઝુમર બનાવવાનું શરૂ કર્યું. તેણે પોતાની પૂરી મહેનત અને કલાનો ઉપયોગ કર્યો. તેણે દિવસ રાત કામ કર્યું. બીજા સુથારો તેની મજાક ઉડાવતા, આ ઝુમર તો ક્યારેય નહીં બને. પણ રામુએ કોઈની વાત ઉપર ધ્યાન ન આપ્યું. તેને ખબર હતી કે મહેનત ક્યારેય એળે નથી જતી. તેણે ઝુમરમાં એક એવી યુક્તિ મૂકી જેનાથી તે આખી રાત ચમકે. તેણે ઝુમરમાં કાચના નાના ટુકડા લગાવ્યા, જે ચંદ્રપ્રકાશમાં ચમકે અને દીવાઓનો પ્રકાશ પણ એમાં પરાવર્તિત થાય. જ્યારે ઝુમર તૈયાર થયું ત્યારે તેને મહેલના મોટા હોલમાં લટકાવવામાં આવ્યું. રાત્રે જ્યારે રાજા ધર્મપાલ અને ચતુર્મલ હોલમાં આવ્યા ત્યારે તેમણે ઝુમરને જોયું. ઝુમર એટલું સુંદર હતું કે તે આખી રાત ચમકતું હતું અને એની ચમક આખા હોલમાં ફેલાઈ ગઈ હતી. રાજા ધર્મપાલ ખુશ થઈ ગયા. તેમણે રામુના કામના ખૂબ વખાણ કર્યા. રામુ, તે તો અદ્ભુત કામ કર્યું છે. આ ઝુમર તો મારા મહેલની શોભા વધારશે. ચતુર્મલને આશ્ચર્ય થયું. એમને લાગતું હતું કે રામુ આ કામ ક્યારેય કરી શકશે નહીં. પછી રાજાએ રામુને વધુ સન્માન આપ્યું અને તેને મહેલના મુખ્ય સુથાર તરીકે નિયુક્ત કર્યો. એટલે ચતુર્મલની ઈર્ષા વધુ વધી ગઈ. એમને લાગતું હતું કે રામુ એમનું સ્થાન લઈ રહ્યો છે. એમના મનમાં ઈર્ષાનું વાવાઝોડું ઉઠી રહ્યું હતું અને તેઓ રામુને કોઈ પણ ભોગે પાડી દેવા માંગતા હતા.
ચતુર્મલે રામુને નીચો પાડવા માટે એક નવી યોજના બનાવી. તેમણે રાજા ધર્મપાલને કહ્યું કે રામુ જાદુ ટોણા કરે છે અને તે મહેલને નુકસાન પહોંચાડી શકે છે. ચતુર્મલે કેટલાક જૂઠા સાક્ષીઓ પણ ઊભા કર્યા, જેઓએ રામુ વિરુદ્ધ જુબાની આપી. રાજા ધર્મપાલને ચિંતા થઈ. તેમને રામુ ઉપર વિશ્વાસ હતો, પણ ચતુર્મલની વાત સાંભળીને તેમને શંકા ગઈ. તેમણે રામુને પોતાના દરબારમાં બોલાવ્યો અને તેની સામે બધા આરોપો મૂક્યા. રાજાએ પૂછ્યું કે રામુ, તારા ઉપર જાદુ ટોણા કરવાનો આરોપ છે, શું આ સાચું છે? એટલે રામુ આશ્ચર્યચકિત થઈ ગયો. એને વિશ્વાસ નહોતો કે એના ઉપર આવા આરોપો મૂકવામાં આવ્યા છે. એટલે તેણે નમ્રતાપૂર્વક કહ્યું કે મહારાજ, હું કોઈ જાદુ ટોણા કરતો નથી. હું તો ફક્ત મારી કારીગરીનો ઉપયોગ કરું છું. ચતુર્મલે હસતા હસતા કહ્યું, જુઓ મહારાજ, આ તો જૂઠું બોલે છે. એનો ઝુમર આખી રાત કઈ રીતે ચમકે? આ કોઈ જાદુ નથી તો શું છે? રાજાએ રામુને પોતાના પક્ષમાં બોલવા માટે એક તક આપી અને રામુને લાગ્યું કે આ તેના માટે એક કસોટીનો સમય છે. તેણે શાંતિથી રાજાને આખી વાત સમજાવી. રામુએ કહ્યું, મહારાજ, મારા ઝુમરમાં કોઈ જાદુ નથી. મેં એમાં કાચના નાના ટુકડા લગાવ્યા છે, જે ચંદ્રપ્રકાશ અને દીવાના પ્રકાશને પરાવર્તિત કરીને ચમકે છે. આ વિજ્ઞાન છે, કોઈ જાદુ નથી. જો તમને વિશ્વાસ ન હોય તો તમે જાતે જ તપાસ કરી શકો છો. રાજા ધર્મપાલ બુદ્ધિશાળી હતા. તેમણે તરત જ રામુની વાતનો અર્થ સમજ્યો.
તેમણે ચતુર્મલના આરોપોની તપાસ કરવાનો આદેશ આપ્યો. તપાસમાં જાણવા મળ્યું કે ચતુર્મલે જૂઠા સાક્ષીઓ ઊભા કર્યા હતા અને રામુ ઉપર ખોટા આરોપો મૂક્યા હતા. રાજા ધર્મપાલ ગુસ્સે થયા. તેમણે ચતુર્મલને તેના પદ ઉપરથી હટાવી દીધા અને તેને જેલની સજા કરી. તેમણે રામુની ઈમાનદારી અને બુદ્ધિની પ્રશંસા કરી. રામુ, તે ફક્ત તારો જીવ જ નથી બચાવ્યો, તે સત્યનો પણ વિજય કરાવ્યો છે. રાજાએ કહ્યું, આજથી તું મારા રાજ્યનો મુખ્ય કારીગર બનીશ અને તારા જેવા ઈમાનદાર અને મહેનતુ લોકોને હું હંમેશા સન્માન આપીશ. રામુ ખુશ થઈ ગયો. તેણે રાજાનો આભાર માન્યો. તેને લાગ્યું કે એની મહેનત અને ઈમાનદારીનો અંતે વિજય થયો. મિત્રો, તમે આ વાર્તા ગુજરાતના કયા વિસ્તારમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.